ડીડીઓ દ્વારા ચાર્જ પાનોલી સરપંચને ચાર્જ સોંપવાનો હુકમ કરતા સરપંચે ચાર્જ સંભાળ્યો હતો. ડીડીઓના સરપંચ સામે પદ પર દૂર કરવાનો હુકમને સરપંચ દ્વારા અધિક કમિશનર કચેરીમાં પડકારાયો હતો. કામચલાઉ મનાઈ હુકમ મળતા ડીડીઓ દ્વારા ચાર્જ સોંપવાના પુનઃ હુકમ કર્યો. ગત અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ સરપંચ પદ પરથી મહિલા સરપંચ હલીમસા સોએબ હાટિયા દૂર કરવાનો હુકમ કર્યો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપ્રત કરવાનો હુકમ કર્યો હતો. જે હુકમને સરપંચ હલીમસા સોએબ હાટિયાએ ગુજરાત રાજ્યના અધિક વિકાસ કમિશનર કચેરી ખાતે અપીલ કરી હુકમ પર સ્ટે આપવા માટે અપીલ કરી હતી, જ્યાં તેમની દલીલ અને મૌખિક તેમજ લેખિત પુરાવા આધારે રાજ્યના અધિક વિકાસ કમિશનર દ્વારા સરપંચ પદ પરથી દૂર કરવાના હુકમ સામે કામચલાઉ મનાઈ હુકમ આપ્યો હતો. જે હુકમ આવતા જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી દ્વારા પચીસમી સપ્ટેમ્બરના રોજ પુનઃ સરપંચનો ચાર્જ સોંપવાનો હુકમ કર્યો હતો. જે હુકમના આધારે અંકલેશ્વર ટીડીઓ દ્વારા જરૂરી કાર્યવાહી કરી આ અંગે પાનોલી સરપંચને હલીમસા સોએબ હાટિયા ચાર્જ લેવા જાણ કરતા આજરોજ તેમના દ્વારા તમામ સભ્યો અને ટેકેદારો સાથે વિધિવત ચાર્જ સરપંચ પદનો સંભાળ્યો હતો. જો કે આ બાબતે તેમણે ચાર્જ લીધા બાદ કોઈપણ નિવેદન આપવાનું ટાળી ને ગામના વિકાસ અને સમસ્યાના નિરાકરણ માટે કામ પુનઃ શરૂ કરવા માટેનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.